ડભોઈ રવિવારે રાત્રે 9 વાગ્યા વાગે હરિહર આશ્રમથી કાવડિયા ચાણોદ જવા નીકળશે. રાત્રે દરમિયાન ચાણોદ રોકાશે. સોમવારે વહેલી સવારે નર્મદા નદીનું જળ લઈને ચાણોદથી કાવડ યાત્રા ચાલતી ચાલતી દર્ભાવતી ખાતે સવારે 9 વાગ્યા વાગે શિનોર ચોકડી ખાતે આવી પહોંચશે. રસ્તામાં અનેક ગામડાઓમાં તેનું સ્વાગત થશે અને ડભોઈના વિવિધ શિવાલયોમાં નર્મદા જળ ચઢાવવામાં આવશે. ડભોઈ નાદોદી ભાગોળ પાસે આવેલા હરિહર આશ્રમના મહંત વિજય મહારાજ દ્વારા કાવડયાત્રાની તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. સોમવારથી શરૂ થયેલો મહિનાના પહેલા સોમવારે ડભોઈ તાલુકાના યાત્રાધામ ચાણોદથી નર્મદા નદીના જળ લઈને ચાણોદથી પગપાળા યાત્રા ડભોઈ ખાતે આવી પહોંચશે. ડભોઈના વિવિધ શિવાલયો ખાતે નર્મદા જલ ચઢાવીને અભિષેક કરવામાં આવશે. છેલ્લા 25 વર્ષથી હરિહર આશ્રમ દ્વારા કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવે છે. કાવડ યાત્રામાં 100મી વધુ કાવડીઓ જોડાનાર છે. હર હર મહાદેવના નારા સાથે નગરના વિવિધ મંદિરોમાં કાવડ યાત્રા ફરી નાદોદી ભાગોળ ખાતે આવેલા મહાદેવના મંદિરે કાવડ યાત્રાની સમાપ્તિ થતી હોય છે. વિજય મહારાજ, હરિહર આશ્રમ, ડભોઈ. Reporter Fazal Razak Khatri, GPK news.
Nadodi Bhagol Harihar Ashram Dabhoi करीब 25 वर्ष से कांवर निकलता है। सावन के प्रथम सोमवार को हम जलाभिषेक करते हैं डभोई के हर शिवालय में। तो हम अमावस के दिवस रविवार को जाएंगे, रात वहीं रुकेंगे और भोर में वहाँ से कांवर लेके आएंगे। नंगे पाँव आते हैं, हमारे साथ कम से कम 100-150 आदमी रहते हैं। रास्ते में जितना शिवालय पड़ता है सब शिवालय में जलाभिषेक करते हैं। नर्मदा नीर जो लिए रहते हैं, नर्मदा नीर से सब महादेव को जलाभिषेक करते हुए।